ઓય હું મેં કર્યું છે એ આખું ગામ જાણે છે.
હા માં. સાચું માં.
અને પુરાવા કના ભાઈ, હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું, હું ઉજ્યા પેલા ઉગનારી મેલડી એવું કહું છું.
બાપુ માં.
ના થયું એ કરી ના બતાવું તો મારું નામ માતા.
વિશ્વાધારો.
અલ્કેશભાઈ,
હા મળી.
એક દાડો હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું,
માં.
આ ચૌધરીના ઘેર મેં ખમા કીધી. પેલો ભાઈ વગાડો છે ને એ ખાટલો મારા ભુવાનો હતો.
સાચું માં.
અને હું મકવાણાની માતા એવું બોલી કે ધીરુભાઈ, તારી જોગણી હાચી, તારો ગોગોય હાચો. માતા કોઈ દાડો રૂબરૂ જોયેલી છે? એટલે ડોહો એવું બોલે કે અમારો એવો કરમ જ નહીં, તમે માતા રૂબરૂ જોઈએ.
સાચું.
હા, એ દાડો હું પડિયતના મકવાણાની માતા ખાતા ખાતા મારો ભુવો એવું બોલ્યો કે ધીરુભાઈ, હોમી વાળે નજર નોખ. કે બુવાજી, હોમી વાળે નજર નોખો તો શું થા? મેં કીધું જોક ત્રણ બૈરો હેડે આવું છે. કે આ માતાજી. મેં કીધું પણ તને બે દેખાય છે ને? કે આ માતાજી એક લાલ કલરની હાડી પહેરી છે ને કાળો ધાબળા વાળું બૈરું. મેં કીધું જો 10 છોકરા બેઠા હતા, મેં કીધું દરેકને જોવું હોય તો જો કોઈ નહીં દેખાય, તને મને જ દેખાય. એ દાડા મેં કીધું કાળા ધાબળા વાળી તારી જહુ માતા છે અને આગળ જાય તારી જોગણી છે. એ દાડો આ તોહણું દૂધનું હાથમાં પકડીને રોવા માંડ્યો કે મારી વર્ષ ચહેરે દેરો સન્મુખ બતાવ્યો તો મેં તો એ બે હાળ્યો છે.
જય જય જય.
હા, દિવાળી ચૌધરીઓ આવો, હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું, પત્રો ખોલવાની તૈયારી તમે રાખજો. દિવાળી આવરવી અને કદાચ બાબુ જેસંગના ઘેર ને ધીરુ જેસંગના ઘેર મેં પડિયતના મકવાણાની માતાએ ધીરો બિહાડો છે. એક દાડો જો હાચવશો તો, વિશ્વાસ નહીં ડગાવો તો, બાકી ચડતી પડતી દરેક નહીં આવે. રામ ભગવાન હતો તો એને 14 વર્ષ વનવાસ વેઠવો પડ્યો હતો. હા, એટલે કર્મની ગતિ કોઈ રોકી શકવાનું નહીં.
સાચું
પણ અત્યારનો માણસ ચેવો થઈ ગયો છે, 100 કોમ થઈને એક કોમ ના થાય એટલે કે દીરો ને બીરો બહાર જતો રહે, ચોય નહીં જતો રહે, તમારો મન જતો રહેશે. હા, પણ દેવ પાછળ વાપરેલું છે તો ફેલ જાહ નહીં.
સાચું માં.
દિવાળીનો દાડો હવે આના આ ગાનારા નાની આ સભા નાના માણસો, બરોબર, કદાચ ગોગાને હોનથી ના મટું મારું નામ માતા નહીં.
માં માં. સાચું
એટલે હું જબરી નહીં, મારો રામ જબરો છે.
સાચું માં.
આ નહીં આગલા રવિવારે ના જ્યાં રવિવારે પાલનપુરથી દરબાર આયા અને મને મકવાણાની માતાને એવું બોલ્યા કે બુવાજી, એવું બોલો કે દરબારને એવી ગેરંટી લઈને આવીશું. બુન એવું બોલી, ભાઈ એવું બોલ્યો કે માતાઓ જોવી હોય હેડ મારા હંગાત બતાવું. એટલે એને મેણું એવું માર્યું, તું 12 મહિનાથી જઈ તારું તો કોઈ ટોપું થયું નહીં. એને એવું કીધું કે મારું થવું છે તાર નહીં થવું કોઈ વાંધો નહીં, એને પરીક્ષા લેવી છે કે લે પણ તું હેડ. 12 મહિનાથી છોડી ખાટલામાંથી ડોક્ટર થાચી જતા. પુનાના ડોક્ટર એવું બોલે કે આ જીવન દીકરી હેડ છે નહીં, ધીમે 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 વાનું આખું શરીર બંધ થઈ જાય. વાનું શરીર બંધ થઈ ગયું. એટલે હું મકવાણાની માતા એવું બોલી કે દરબારો જહુ માતા કોકની સાચી હોય તો તમે મરદું લઈને આવ્યો છો ને બાર મારો ભૂવો ગણા બાર કરતા કરતા દેરું સાચું હોય તો કુદરતની પીડા હશે તો કોઈ મટાડી શકશે નહીં.
માં.
ભગવાનના ઘરનું છે, દરેકને ભોગવવું પડશે. આ છોડી હોયથી ઊભી થઈને દોડવા મારા મંદિરમાં મોઢ તો અમજીક હું પડિયતના મકવાણાની માતા ધોણું છું, બાકી જાણે ભૂતળો ધૂણતો તો એવું મોન જેવું મકવાણાની માતા એવું કહું છું. 12 ગણ્યા 13 ગણતા ગણતા દીકરી ઊભી થઈને દોડવા મોડી, હું મકવાણાની માતા છું.
બાપો માં.
ના થયું હોય કરી ના બતાવું, મારું નામ માતા નહીં. પણ વરગુઈનો વેલો મેલતી નહીં, રાજી થવું. રીજુઈના ઘેર રાજપાટ રજવાડું અને ખીજવીના ઘેર આકડા ના ઉગાડું તો મારું નામ માતા નહીં. કોક એમ કે એની માતા જબરી છે તો વળગ છે તો વળાઈ મેલ છું, પણ તું હોધી હક તો વળાઈ મેલે ને.
સાચું.
તને કોઈ એવું કેનારો મળે કોવાની માતા વધી છે તું વળાવ ને, બાકી તો હું વળાવું? હા, હાથ હાથ પેઢી નખોત કાઢનારી માતા છું.
સાચું માં.
હા, કોઈ એમ કે જાદુ મંત્ર તંત્ર મંત્ર જાણું છું, મારે અંબોડો ના બધું તો મારું નામ માતા નહીં.
બાપો.
ગણો ને એવું હોય ગવત આપણો ભુવાનું શું કોમ છે? બુવાજી બધા હારા કરજો, પણ આલતા આવડત છે લેતા આવડત છે. હા, તમારી વેરા ના હોય, જે દાડો ભૂઈમાં તમે પડી રહ્યા હોય, કોઈ તમારો શકન લેવા તૈયાર ના હોય, એ દાડો તમને ભૂઈમાંથી તે આભલા અડાળ એને કોઈ દાડો ના ભૂલાય.
સાચું.
એનાથી ઉપરવટ જવાય નહીં. હું નારાયણ મેહરની માતા એવું કહું છું. એટલે ભાઈ મારી દેવની રેણી કેણીમાં રહો, મને પૂછીને પગલો ભરશો કદાચ મારી મરજી છે, જો કદાચ કોઈક ઝેરનો પાલો તમને હાલશે ને અને એ પી જાઓ, હું દેવ રાજી છું તો તમને ઝેરે નહીં ચડવા દઉં.
બાપો માં.
હા, પણ તકલીફ કેટલો છે? રબારીના છોકરાને ભૂવો દોઢ આલે કે થઈ જાય, દોઢ પેઢી હોઈ જાય. તાલાવતીનો છોકરો એમની પેલી માતા બોલી જવા થયું. અને અત્યારની પબ્લિકને કેવું છે, જેમ દેરો એવાના તો ગીરવા ના આવે કે હવાર બોલીને હોજી થઈ જ જવું જુઓ કે તારું અમારું કોમ નહીં થાય, દીવો નહીં કરીએ, તું દીવો નહીં કરે બીજા સુરત નહીં ઉગા. ઘણા કરવા વાળા, તું નહીં કરે તો તું પેલો કરશે, પેલો નહીં કરે પેલો કરશે. તમારો મારી જરૂર હોય દેવની તો ભાઈ મેળવશે.
સાચું.
પછી ભાઈ વિજય બુઆ
જય જય માં.
હારી ચેન પહેરીને આવ્યો હોય, હારા ઠઠારામાં આવ્યો હોય, આવો ભાઈ આગળ બેહો, તમારો મારો મેન નહીં આવો. મજૂરી કરવા વાળો છે તો એની જગ્યાએ હોય જ છે ને, અજબોપતિ છે તો એની જગ્યાએ હોય જ છે. આ મારા ઝોપામાં આવશે તે મારા ઓલે મારો ચેહરનો અને જોગણીનો પરિવાર છે ભાઈ.
સાચું માં.
પણ અલ્કેશભાઈ શું થાય? કણ આલ દીધા,
વેણ થાય.
વેણ થાય. ઓગણી કરું નહીં, એકવી કરું નહીં, એનો વેણ બનાવું મારો ભગવાન બનાવો ભાઈ.
બાપુ.
હા, ઓગણી એકવી કરું નહીં, વેણ બનાવું ના. હજુ એ મારો ભગવાન ઓગણી એકવી કરે નહીં, વેણ બનાવે.
જય જય.
હા, જબરી વાત કરી ના જવું મારું નામ માતા નહીં ભાઈ.
આવજે આવજે આવજે.
ના
ખમા.
લે કઈ વગાડી ના લો. હું પડિયતના મકવાણાની માતા એવું કઉ છું, મારો ભગવાન એવું કે છે, હતું કે નતું એ તો તમે હું બે જાણીએ છીએ. હા, બાકી આ બધું ચૌધરીના ઘેર ના હોય, ચોક જ હોય. હા, અને આ દુનિયાનો નિયમ છે, રૂપિયા થઈ જાય ને એટલે એમ જ કે એમાં રબારી આવી જાય, ચૌધરી આવી જાય, આખી જગત આવી જાય. માતાજી માતાજી સારું કરજો. આ દુનિયા છે, વેરા ના હોય, સુખમો હોબળો સોની દુખે હોબળો દેવ, એવી વાત છે ભાઈ. જે દાડો વેળા હોય ને એ દાડો કે માતાજી થતું હોય ને ડબલ નિવેદ કરજો ભાઈ. અને જે દાડો નિવેદની વેરા ના હોય ને એ દાડો ખબર પડે દેરો હું કરીએ. લે ભાઈ હવે કરજો વેણ મારો ભગવાન કરી દે. હું મકવાણાની માતા પાછા ઓગણી એકવી કરું ને વેણ કરું મારો ભગવાન કરે ભાઈ.
માડી.
હા, 18નું વેણ મારા ભગવાને આલ્યું છે તો જાઓ.
આઠે અંગે મજા.
બાપુ માં.
મારો છે હરભાઈ નો ભગવાન લાજ રાખશે ભાઈ.
જે જે.
વિશાલ અમેરિકામાં મજા. આખી મુખી પરિવાર બધાને મજા, બાબુભાઈને મજા. હા, એટલે દેવના વહાણ વાપરેલું ફેલ જાહ નહીં. બોલીને બીજું બોલું તો આખા મારું ધૂણવું લાગે. એક દાડો હમણાંની વાત છે, મહિના પહેલા ચૌધરી એવું બોલ્યા કે માતાજી અમને એવું લાગે કે અમારાથી કોઈ ભૂલ થઈ છે.
માં
રવિ તમે નતા. રાતે 2:30 વાગે એવું બોલી હતી કે હું મકવાણાની માતા બોલતી છું, કદાચ કોક તમારાથી કઠોર થઈ છે અને મને દેવનો પકડણ્યો છે. હા, કાલ હવા પર દાડો ઉગર, કાલ હોજની સંધ્યા થાય, એના પેલા તારા ગોગાના બરોબર લાઈન ઉભો ના કર દઉં, મારું નામ માતા નહીં. ગોગો આવ્યો કે ના આવ્યો ભાઈ? તો જો આવ્યો છે દિવાળી પેલા, વખો તમને પાળે પણ ઓય આવ્યું છે ને એનો વખો લઈ લે, દંડ તમારો કરે પણ કોઈ દાડો સેવકનો દંડ નહીં થવા દે. હેરાન તમને કરે પણ આ પહેલીથી કોઈ દાડો કોઈ હેરાન થઈને પાછું નહીં જાય. હા, કદાચ આ મઠમાં પગ મેલે અને આ વગણો પગ મેલે અને દુઃખના બાર ખંડે ખંચેરી ના લાવું, મારું નામ મકવાણાની માતા નહીં. હા, ચમ કે હું યાદુ ફેદુ માતા નહીં, હું ફેદુ જ કોઈના બાપની તાકાત નહીં કોઈ ભેગું કરે. હા, જાઓ મારો રોમ ખમા કે છે. રાતે 2 વાગે તમારી હસબન્ડ ને ઉઠીને ખાવાનું બનાવતા, વારું કરાવતા, પબ્લિકને ખવડાવતા જોર નહીં આવે તો મને દેરાણ હાલતા જોર નહીં આવે. હવારમાં વળજી હોય અને હોજી વરાવું એ માતા છું, અને તાલ આવે તો હવારમાં વળજી હોય તો હાથ પેઢી ના વરું એ માતા છું. હા.